આજે આ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગણપતિના ઉત્સવ બાબતના આયોજન હેઠળમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. વડોદરા જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન, padara, વડુ તાલુકા અને વરણામા પોલીસ સ્ટેશનના આયોજકો સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી. પોલીસ તરફથી જુદા જુદા સૂચનો તમામ આયોજકોને આપવામાં આવ્યા હતા અને આ ભગવાનના આ તહેવારની અંદર લોકોની આસ્થા સાથે પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
સર, ખાસ સૂચન કરવામાં આવે છે સીસીટીવી કેમેરા અને ડીજે અને ઓપરેશન સિંદૂર, આ બાબતે શું?
લોકો સાથે પોલીસ દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે આ ગણપતિના તહેવારની અંદર વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે. તમામ ગણપતિના પંડાલ ઉપર ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઊભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે. અને જે હેતુથી આ ગણપતિનો તહેવાર અમે ઉજવીએ છીએ, દેશ તરફ પ્રેમની ભાવના માટે, નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ તહેવારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવી.